આપ સૌ વિદ્યાર્થીનું હું Parth Sodagar ફરીથી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, મને આશા છે કે તમે આગળના વિડીયોને બહુ સારી રીતે જોયા હશે, તમને સમજ પડી હશે. આજના વિડીયોની અંદર આપણે જોવા જઈ રહ્યા છે એક નવો ટોપિક, જેનું નામ છે ઉષ્મા ઉર્જા. તો સૌથી પહેલા આપણે હેડિંગ મારી દઈશું, ઉષ્મા ઉર્જા. ઓકે, ઉષ્મા ઉર્જા શું છે? તો વિદ્યાર્થી મિત્રો, દ્રવ્યના જે ઘટક કણો છે, જ્યારે દ્રવ્યના ઘટક કણો ગતિ કરે તો એ ગતિને કારણે એક વિશિષ્ટ પ્રકારની ઉર્જા ઉત્પન્ન થાય છે. તે ઉર્જાને આપણે કહીએ છીએ, બોલો, ઉષ્મા ઉર્જા. તો પહેલા આપણે લખી નાખીશું મુદ્દો, દ્રવ્યના કણો ની ગતિને કારણે ઉત્પન્ન થતી ઉર્જાને ઉષ્મા ઉર્જા કહે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, દ્રવ્યના કણોની ગતિને કારણે જે પણ ઉર્જા ઉત્પન્ન થશે તેને આપણે કહીએ છીએ ઉષ્મા ઉર્જા. ઉષ્મા ઉર્જાનો આધાર કોના ઉપર છે? ઉષ્મા ઉર્જાનો આધાર છે કણોની ગતિ પર. અને કણોની ગતિ કોના ઉપર આધાર રાખે છે? તો વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, કણોની જે ગતિ છે તે આધાર રાખે છે તાપમાન પર. જો તાપમાનનું પ્રમાણ વધે તો હલનચલન એટલે કે ગતિ વધી જાય, અને જેમ જેમ તાપમાન ઓછું થતું જાય તેમ તેમ ગતિ ઓછી પડતી જાય. એક્ઝામ્પલ તરીકે આપણે બધા એક રૂમમાં મસ્ત રીતે ગીચોગીચ બેઠેલા હોઈએ અને સડનલી જો રૂમની અંદર ટેમ્પરેચર વધવા લાગે તો તમને બધાને ખબર છે કે બધા વાંકા ચોકા થવા લાગશે, કોઈ આમ હલશે, કોઈ તેમ હલશે, કોઈ આમ કરશે, કોઈ તેમ કરશે, હલે કે ના હલે? અને જો અચાનક જ એ રૂમનું ટેમ્પરેચર એકદમ નીચું થવા લાગે, એકદમ નીચું થવા લાગે, તો ધીમે ધીમે બધા અક્કડ થઈ જશો કે નહીં થઈ જાઓ? તમે સ્થિર થઈ જશો. એનો મતલબ કે જેમ જેમ તાપમાનનું પ્રમાણ વધે છે તેમ તેમ આપણું હલનચલન વધે છે, અને તાપમાનનું પ્રમાણ ઘટે છે તેમ તેમ આપણું હલનચલન ઘટે છે. એ જ રીતે અહીંયા તાપમાન જેમ જેમ વધશે તેમ તેમ કણોની ગતિ ઉર્જા વધશે, અને જો કણોની ગતિ ઉર્જા વધશે તો ઉષ્મા ઉર્જા પણ વધશે. તો આપણે બીજો મુદ્દો લખીશું, ઉષ્મા ઉર્જા તાપમાન પર આધારિત છે. કેવી રીતે આધારિત છે દરેકને સમજ પડી ગઈ ને? તાપમાન વધશે તો ગતિ ઉર્જા વધશે, ગતિ ઉર્જા વધશે તો ઉષ્મા ઉર્જા વધશે. સ્ટેપ નંબર 2, ઓકે, સમજવાની કોશિશ કરો. આપણે એવું લખી શકીએ, ઉષ્મા ઉર્જા એ દ્રવ્યના ઘટક કણોની સરેરાશ ગતિ ઉર્જાનું માપન છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ દ્રવ્યની અંદર જેટલા પણ ઘટક કણો છે એ દરેક ઘટક કણોની જે સરેરાશ ગતિ ઉર્જા છે તેના પર આધારિત છે તમારા દ્રવ્યની ઉષ્મા ઉર્જા. આ તમારું કોઈ એક દ્રવ્ય છે, માની લો કે આ એક દ્રવ્ય છે, આ દ્રવ્યમાં ઘણા બધા ઘટક કણો હશે. એ દરેક ઘટક કણોની જે સરેરાશ ગતિ ઉર્જા હશે ને એના પરથી આ જે તમારું દ્રવ્ય છે તેની ઉષ્મા ઉર્જા નક્કી થાય. એનો મતલબ કે ઉષ્મા ઉર્જા એ દ્રવ્યના ઘટક કણોની સરેરાશ ગતિ ઉર્જાનું માપન છે. મતલબ કે ઉષ્મા ઉર્જા સંકળાયેલી છે ગતિ સાથે, અને આવી જે ગતિ છે એ ગતિને તમારે નામ આપવાનું થર્મલ ગતિ. આવી ગતિને થર્મલ ગતિ કહેવાય. કેમ થર્મલ ગતિ? થર્મલ ગતિનો મતલબ કે તાપમાન આધારિત ગતિ. તમને દરેકને ખબર છે કે ઉષ્મા ઉર્જા તાપમાન પર ડિપેન્ડ કરે છે, બરાબર ને? અને ઉષ્મા ઉર્જા જો વધુ હશે મતલબ કે તાપમાન વધુ હશે, તાપમાન વધુ હશે મતલબ કે તમારી હલનચલન વધુ હશે, મતલબ કે તમારી ગતિ વધુ હશે. મતલબ કે તાપમાન આધારિત જે ગતિ છે, ઉષ્મા ઉર્જા પર આધારિત જે પણ ગતિ છે તેવી ગતિને કહેવાય થર્મલ ગતિ. તો ફરીથી એકવાર, ઉષ્મા ઉર્જા એ દ્રવ્યના ઘટક કણોની સરેરાશ ગતિ ઉર્જાનું માપન છે અને આવી જે ગતિ ઉર્જા છે તેને કહેવાય થર્મલ ગતિ. આવી જે ગતિ છે તેને કહેવાય થર્મલ ગતિ. ફરીથી, ઉષ્મા ઉર્જા એ દ્રવ્યના ઘટક કણોની સરેરાશ ગતિ ઉર્જાનું માપન છે. હવે જો ઉષ્મા ઉર્જા ગતિ ઉર્જાનું માપન હોય તો હું લખી શકું કે ઉષ્મા ઉર્જાને કારણે જ ગતિ થાય છે. સમજ પડી કે ના પડી? જો ઉષ્મા ઉર્જા સરેરાશ ગતિ ઉર્જાનું માપન છે તો ઉષ્મા ઉર્જાને કારણે ગતિ થતી હશે, અને આવી જે પણ ગતિ થાય છે તેને આપણે શું કહીએ છીએ? થર્મલ ગતિ. ઓકે, હવે આપણે એક સ્ટેપ આગળ વધીશું. વિદ્યાર્થી મિત્રો, સમજવાની કોશિશ કરો. માની લો કે આપણી પાસે કોઈ એક દ્રવ્યના બે અણુઓ છે આ રીતે, અને એ બંને અણુ એકબીજાના પાડોશી છે. હવે એ જે બે અણુઓ છે તેમની વચ્ચે લાગતું હશે આંતરઆણ્વીય આકર્ષણ બળ, અને આપણે બધા જાણીએ છીએ કે આંતરઆણ્વીય આકર્ષણ બળ એ બંને અણુને એકબીજાની નજીક લાવવાની કોશિશ કરશે. હવે સમજવાની કોશિશ કરો કે જો કદાચ આ બંને અણુને તાપમાન મળી જાય, જો એ બંનેને તાપમાન મળશે મતલબ કે બંનેને ઉષ્મા ઉર્જા મળી ગઈ, અને જો બંનેને ઉષ્મા ઉર્જા મળે તો બોલો બંનેને ગતિ મળે કે ના મળે? તો જો એ બેને તાપમાન મળશે તો એ બેને ઉષ્મા ઉર્જા મળી ગઈ.
અને જો એ બેને ઉષ્મા ઉર્જા મળશે તો બંનેની ગતિ ઉર્જામાં વધારો થશે, અને જો બંનેની ગતિ ઉર્જામાં વધારો થશે તો બોલો એ બંને અણુ એકબીજાથી દૂર જશે કે નહીં જાય? સ્થિર છે તો પાસે રહેશે, પણ જો એ લોકોને ગતિ ઉર્જા મળી ગઈ તો બંને એકબીજાથી દૂર જવાની કોશિશ કરશે કે નહીં કરે? એનો મતલબ કે તમારી જે ઉષ્મા ઉર્જા છે એ બંને અણુઓને દૂર લઈ જાય છે. સમજ પડી છે? અહીંયા બે પરિબળની વાત કરી. પહેલું પરિબળ છે આંતરાણ્વીય આકર્ષણ બળ કે જે બંનેને નજીક લાવે છે, અને બીજું પરિબળ છે ઉષ્મા ઉર્જા જે બંનેને શું લઈ જશે? દૂર. કેમ? કારણ કે ઉષ્મા ઉર્જાનો મતલબ કે તમે તાપમાન વધાર્યું, તાપમાન વધાર્યું મતલબ કે ગતિ ઉર્જા વધી ગઈ, ગતિ ઉર્જા વધી ગઈ મતલબ કે બે લોકો હવે શાંત બેસવાના નથી, બંને ભાગદોડ કરશે, ભાગદોડ કરશે મતલબ કે એકબીજાથી દૂર જશે. તો આંતરાણ્વીય આકર્ષણ બળ એકબીજાને નજીક લાવે છે, ઉષ્મા ઉર્જા બંનેને દૂર લઈ જાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, જો આ બંને સંતુલિત અવસ્થામાં રહેવું હોય, એક જ જગ્યા ઉપર રહેવું હોય, તો બોલો આ બંને પરિબળો સમતુલ્ય હોવા જોઈએ કે ના હોવા જોઈએ? જો આ બંને એક જ જગ્યા પર સ્થિર રહેવું હોય તો જેટલું તે લોકોમાં આકર્ષણ બળ લાગે છે એટલી તે લોકોમાં ઉષ્મા ઉર્જા હોવી જોઈએ, અથવા તો જેટલી ઉષ્મા ઉર્જા છે એટલું તે લોકોમાં આકર્ષણ બળ હોવું જોઈએ કે ના હોવું જોઈએ? હોવું જોઈએ. અને વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, આ બંને પરિબળો તમારા દ્રવ્યની ભૌતિક અવસ્થાને નક્કી કરે છે. આપણે દ્રવ્યની ત્રણ ભૌતિક અવસ્થાની વાત કરીશું. એક ભૌતિક અવસ્થા જેને આપણે કહીએ છીએ ઘન, બીજી અવસ્થાને આપણે કહીએ છીએ પ્રવાહી, અને ત્રીજી અવસ્થાને તમે શું કહો છો બોલો બધા? વાયુ. તો દ્રવ્યની આ જે ત્રણે ત્રણ અવસ્થા છે એ અવસ્થા ડિપેન્ડ કરે છે આ બંને પરિબળ પર. એક પરિબળ આંતરાણ્વીય આકર્ષણ બળ અને બીજું પરિબળ ઉષ્મા ઉર્જા. હા વિદ્યાર્થી મિત્રો, આ ત્રણે ત્રણ અવસ્થા આ બે પરિબળ પર જ આધારિત છે. કઈ રીતે આધારિત છે સમજવાની કોશિશ કરો. માની લો આ બંને પરિબળમાંથી આ બળની માત્રા વધી જાય, આ બે પરિબળમાંથી આ પરિબળનું પ્રમાણ વધી જાય, તો આ પરિબળ શું કરશે? બંને અણુને એકબીજાની નજીક લાવશે. અને જો દ્રવ્યના બધા જ અણુઓ એકબીજાની નજીક આવી ગયા તો તમારું જે પણ દ્રવ્ય હશે તે નક્કર બની જશે. વિચાર કરો, જો કોઈ પણ દ્રવ્યના બધા જ ઘટક કણો એકબીજાની નજીક આવી જાય તો તમારું જે પણ દ્રવ્ય છે તે કેવું બની જાય? નક્કર, સોલિડ બની જાય કે ના બની જાય? જેને આપણે ઘન કહીએ છીએ. મતલબ કે આ બે પરિબળમાંથી જો આ પરિબળનું પ્રમાણ વધી જશે તો દ્રવ્યના બધા જ ઘટક કણો એકબીજાની નજીક આવી જશે, અને ઘટક કણો જો એકબીજાની નજીક આવી જાય તો તેવું દ્રવ્ય ઘન બની જાય. શું બની જાય? ઘન.
અને જો તમારી પાસે ઘન દ્રવ્ય હોય અને જો ઘન દ્રવ્યને તમે આપો તાપમાન, તો બોલો તેની ઉષ્મા ઉર્જા વધશે. ઉષ્મા ઉર્જા વધશે મતલબ કે ગતિ ઉર્જા વધશે. અને જો ગતિ ઉર્જા વધશે તો ઘનના જેટલા પણ ઘટક કણો છે બોલો ધીમે ધીમે એકબીજાથી દૂર જશે કે નહીં જાય? અને જો એ લોકો એકબીજાથી ધીમે ધીમે દૂર જશે તો થોડા જ સમયમાં તમારો ઘન પ્રવાહી બની જશે. સમજ પડી કે ના પડી? જો તમારા ઘટક કણો વચ્ચે આંતરઆણ્વીય આકર્ષણ બળ એકદમ પ્રબળ હશે તો બધા એકબીજાની સાથે ચોંટેલા રહેશે અને એવા દ્રવ્યને તમે કહેશો ઘન. પણ જો તમે તાપમાન વધારો, ઉષ્મા ઉર્જા વધારો તો ગતિ ઉર્જા વધશે. અને જો ગતિ ઉર્જા વધી તો ઘનના જેટલા પણ ઘટક કણો છે ધીમે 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 છૂટા પડે કે ના પડે? અને જો એ લોકો છૂટા પડ્યા તો ઘનનું રૂપાંતરણ પ્રવાહીમાં થઈ જશે. સમજ પડી કે ના પડી? તો આ રીતે તમારી ભૌતિક અવસ્થા બદલાઈ ગઈ. જો આનું પ્રમાણ વધારે હશે તો ઘન, અને જો તમે ધીમે ધીમે આનું પ્રમાણ વધારવા લાગ્યા તો તમે પ્રવાહી બની ગયા. અને જો તમે પ્રવાહી એમાં ઓર તાપમાન વધારે કરો તો તાપમાન વધશે તો ઓર ગતિ ઉર્જા વધશે અને બધા ઘટક કણો એકબીજાથી એકદમ છૂટા છૂટા થઈ જશે. અને એવા સંજોગોમાં તમારું જે દ્રવ્ય છે તે શું બની જશે? વાયુ. હવે દરેકને ક્લિયર થઈ ગયું કે ભૌતિક અવસ્થાનો આધાર આ બે પરિબળો પર છે. જો આનું પ્રમાણ સૌથી વધારે હશે તો તમે ઘન પર હશો, અને જેમ જેમ આની સાપેક્ષે ઉષ્મા ઉર્જાને તમે વધારતા જશો તો ધીમે ધીમે તમે પ્રવાહી બનશો, અને ઉષ્મા ઉર્જા એકદમ વધી ગઈ તો તમે બધા શું થઈ જશો? વાયુ. સિમ્પલ છે ને? તો આપણે લોકો લખી શકીએ આ રીતે, ઉપરથી નીચે તરફ આવો, મતલબ કે ઘનમાંથી વાયુ તરફ જાઓ તો ઉષ્મા ઉર્જા પ્રબળ બનતી જાય, અને વાયુમાંથી તમારે ઘનમાં જવું હોય, વાયુમાંથી ઘનમાં જવું હોય તો આંતર આણ્વીય આકર્ષણ બળ, આંતર આણ્વીય આકર્ષણ બળ શું કરવું જોઈએ? વધારવું જોઈએ. જેમ જેમ તમારા ઘટક કણો વચ્ચે આંતરઆણ્વીય આકર્ષણ બળ વધતું જશે તેમ તેમ તમે વાયુમાંથી પ્રવાહીમાં જશો, પ્રવાહીમાંથી ઘનમાં જશો. અને જેમ જેમ ઉષ્મા ઉર્જા વધતી જશે તેમ તેમ ઘનમાંથી પ્રવાહીમાં અને પ્રવાહીમાંથી વાયુમાં તમે રૂપાંતરિત થતા જશો. તો આ રીતે આપણે બધા સમજી શકીએ છીએ કે આપણું જે દ્રવ્ય છે એની ભૌતિક અવસ્થા આ બે પરિબળો પર આધાર રાખે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો.
ચાલો આપણે એક સિલિન્ડર ધ્યાનમાં લઈએ છીએ. એ સિલિન્ડર પર મેં આ રીતે એક પિસ્ટન મૂકેલી છે. આ પિસ્ટન છે તમારી, અને અહીંયા તમે વાયુ ભરેલો છે. આ તમારો વાયુ સમજી લો. હવે વિદ્યાર્થી મિત્રો સમજવાની કોશિશ કરજો, જો તમે આ પિસ્ટનને ઉપરથી દબાવો તો બોલો દબાણ એટલે કે પ્રેશર એટલે કે P વધે. જો પિસ્ટનને હું ઉપરથી દબાવીશ તો દબાણ વધશે. પિસ્ટનને હું ઉપરથી દબાવીશ તો બોલો દબાણ વધશે, અને દબાણ વધવાની સાથે સાથે કદ ઘટશે કે નહીં ઘટે? એ પરિસ્થિતિને અહીંયા હું બાજુમાં ડ્રો કરી દઉં છું. જો ઉપરથી આપણે પિસ્ટનને દબાવીશું, જો પિસ્ટનને આપણે ઉપરથી દબાવીશું તો દબાણ વધે અને તમે જોઈ શકો છો કે કદ શું થઈ ગયું? ઘટી ગયું. તો પિસ્ટનને દબાવી તો તમારી પિસ્ટન નીચે આવી ગઈ અને તમે જાતે જ જોઈ શકો પહેલા આટલું કદ હતું, હવે કદ ઘટી ગયું. તો દબાણ વધારતા કદ ઘટે. એના સિવાય બીજો શું ફરક પડ્યો છે તો તમે જોઈ શકો છો, શરૂઆતમાં જેટલા પણ ઘટક કણો હતા એ બધા એકબીજાથી છૂટા છૂટા હતા, દૂર દૂર હતા. જ્યારે તમે પિસ્ટનને દબાવો છો એટલે કે દબાણ વધારીને કદ ઘટાડો છો તો આમાં ઘટક કણો બોલો એકબીજાની નજીક નજીક આવી ગયા કે ના આવી ગયા? તો ઘટક કણો જે એકબીજાથી દૂર હતા તે આ પરિસ્થિતિમાં ઘટક કણો એક બીજાની નજીક આવે. હવે આપણે હમણાં થોડી વાર પહેલા જ જોયું કે જો ઘટક કણો એકબીજાની નજીક આવે તો વાયુમાંથી પ્રવાહી બનવું જોઈએ, પ્રવાહીમાંથી ઘન બનવું જોઈએ. તો અહીંયા તમારા ઘટક કણો એકદમ નજીક આવી ગયા છે, તો તમારો આ જે વાયુ છે બોલો, તે પ્રવાહી બનવો જોઈએ કે ના બનવો જોઈએ? વાયુ પ્રવાહી બનવો જોઈએ કે ના બનવો જોઈએ? બનવો જોઈએ. પણ અહીંયા તમારો વાયુ હજુ પણ પ્રવાહી બન્યો નથી. સિલિન્ડરમાં પિસ્ટનને જો દબાવવામાં આવે તો વાયુના ઘટક કણો એકબીજાની નજીક આવે છે, છતાં પણ વાયુ પ્રવાહી બનતો નથી. કેમ? તો યાદ રાખજો, વાયુનું પ્રવાહીકરણ ખાલી અને ખાલી કદ પર આધારિત નથી. એવું નથી કે ભાઈ તમે કદ ઘટાડી દીધું, દબાણ વધારી દીધું તો વાયુ પ્રવાહી બની જાય. વાયુનું જે પ્રવાહીકરણ છે, વાયુનું જે પ્રવાહીકરણ છે તે ફક્ત દબાણ અને કદ પર આધારિત નથી. સમજો, વાયુનું પ્રવાહીકરણ દબાણ અને કદ એ બે પર જ આધારિત નથી, ત્રીજી વસ્તુ પર પણ આધારિત છે. અને એ ત્રીજી વસ્તુ કઈ ખબર છે? એ ત્રીજી વસ્તુ છે તાપમાન. તમે કહેશો કઈ રીતે? તો સમજો, જો તાપમાનનું પ્રમાણ વધે તો અણુઓની ગતિ ઉર્જા વધે. હવે બે અણુની ગતિ ઉર્જા વધારે હોય તો શું આ બંને અણુઓ એકબીજા સાથે જોડાઈ શકે? નહીં જોડાઈ શકે. ગમે તેટલા પાસે કેમ ના હોય, જો ગતિ ઉર્જા ચાલતી હશે, એ લોકોની ગતિ વધારે હશે તો એકબીજા સાથે નહીં જોડાઈ શકે. સમજ પડી કે ના પડી? તાપમાન વધુ હશે તો ગતિ ઉર્જા વધુ હશે, પછી ગમે તેટલા પાસે કેમ નહીં લઈ આવો, એ લોકો એકબીજા સાથે જોડાવાના નથી. આથી તમારે શું કરવું પડે? તાપમાનને નીચું લઈ જવું જોઈએ. જો તાપમાન નીચું જશે તો બંનેની ગતિ ઉર્જા ધીમી થશે, અને જ્યારે એ લોકોની ગતિ ઉર્જા અમુક હદ કરતા ઓછી થઈ જશે ત્યારે બંને એકબીજા સાથે જોડાઈ જશે અને પછી જ તમારો વાયુ પ્રવાહી બની શકશે. બાકી તમારો વાયુ પ્રવાહી ના બની શકે. તમે ગમે તેટલું દબાણ લગાડો, ગમે તેટલું કદ ઘટાડો, ગમે તેટલા અણુઓને નજીક લઈ આવો, પણ જો તાપમાન ઊંચું હશે તો ગતિ ઉર્જા વધુ, ગતિ ઉર્જા વધુ તો જોડાવાના નથી. પરિણામે વાયુમાંથી પ્રવાહી બનવાનું નથી. આથી તમારે યાદ રાખવાનું છે કે દબાણ વધારો, કદ ઘટાડો, સાથે સાથે તાપમાનને પણ તમારે ઘટાડવું પડશે. જો તાપમાન ઘટશે તો ઉષ્મા ઉર્જા ઘટશે, ગતિ ઉર્જા પણ ઘટશે. અને હવે તમારા વાયુના ઘટક કણો એકબીજા સાથે જોડાશે અને ધીમે રહીને તમારો વાયુ શું બનશે? પ્રવાહી બનશે. તો હવે ક્લિયર થઈ ગયું? ખાલી અને ખાલી દબાણ અને કદ જરૂરી નથી, તમારે ઉષ્મા ઉર્જાને પણ ધ્યાનમાં લેવી પડે. બીજી એક વસ્તુ, બે એવા અણુઓ વિચારો કે જેમની વચ્ચે આંતરક્રિયા બહુ ઓછી થાય છે. એનો મતલબ કે આ બે એવા અણુ છે જે બંનેની વચ્ચે આકર્ષણ ઓછું લાગે છે. હવે આ બેની વચ્ચે આકર્ષણ ઓછું છે, આવા અણુને તમે ગમે તેટલા એકબીજાની નજીક કેમ નહીં લઈ આવો, તે લોકો વાયુમાંથી પ્રવાહી બની શકતા નથી. કેમ? કારણ કે બેની વચ્ચે આકર્ષણ ઓછું લાગે છે. આથી ભલે ને ગમે તેટલા નજીક લઈ આવ્યા, તે લોકો જોડાઈને વાયુમાંથી પ્રવાહી બની શકવાના નથી. તો એવા સંજોગોમાં પણ તમારે કોને પકડવાનું? તાપમાનને. તાપમાન ઘટાડી દો. જો તાપમાન ઘટી જશે, ઉષ્મા ઉર્જા ઘટી જશે, થોડી જે હલનચલન હશે બેની વચ્ચેની એ પણ ઘટી જશે, અને હવે એ બંનેને સૌથી વધારે મોકો મળશે કે ભાઈ જોડાઈ શકે. અને એવા સંજોગોમાં જે બે અણુની વચ્ચે આંતરક્રિયા ઓછી થાય છે તે પણ જોડાશે અને પ્રવાહી બની જશે. તો વાયુમાંથી પ્રવાહી બનાવવા માટે તમારે યાદ રાખવાનું છે, દબાણ વધારવાનું અને તાપમાન ઘટાડવાનું. દબાણ વધારો, તાપમાન ઘટાડો, દબાણ વધારો અને તાપમાન ઘટાડો. આ બે પરિસ્થિતિનું પાલન કરશો તો તમે આરામથી વાયુને પ્રવાહી, પ્રવાહીને ઘન બનાવી શકશો. તો એકવાર ધ્યાનથી આને નોટ કરી લો.